બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે. દોસરી જોડાવી મેં તો ગીતા જ્ઞાનની, દોસરી જોડાવી મેં તો ગીતા જ્ઞાનની, પૈડા ચડાવ્યા ધર્મ ધ્યાનના રે, ધર્મ ધ્યાનના રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે. હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે. બળદ જોડ્યા છે મેં તો બળને બુદ્ધિના, બળદ જોડ્યા છે મેં તો બળને બુદ્ધિના, જોતર વળાવ્યા મારા પ્રેમના રે, મારા પ્રેમના રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે. હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે. ખેડૂત ગોત્યો છે મેં તો નંદનો લાડકડો, ખેડૂત ગોત્યો છે મેં તો નંદનો લાડકડો, રાસ આપી હરિના હાથમાં રે, હરિના હાથમાં રે, મારા જીવનની ગાડું હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે. હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે. જોતરીએ રામ બેઠા, પડખે ઘનશ્યામ બેઠા, જોતરીએ રામ બેઠા, પડખે ઘનશ્યામ બેઠા, વચમાં બેઠા છે રૂડા રાધિકા રે, રૂડા રાધિકા રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે. હરિ હાંકજો રે, હરિ હાંકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાંકજો રે.
વરસાદ વરસાવ્યો મેં તો વૈકુંઠ ધામમાં, વરસાદ વરસાવ્યો મેં તો વૈકુંઠ ધામમાં. બિયા વવરાયા રામ નામના રે, રામ નામના રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. ટોયો બેસાડ્યો મેં તો નારાયણ નામનો, ટોયો બેસાડ્યો મેં તો નારાયણ નામનો. ગોફણી આપી ગુરુના હાથ મારે, ગુરુના હાથ મારે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. હરી હાંકજો રે, હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. ગોફણ મારી ગુરુએ અજ્ઞાન ભગાડ્યા, ગોફણ મારી ગુરુએ અજ્ઞાન ભગાડ્યા. મોહરૂપી પંખીડા ઉડાડ્યા રે, પંખીડા ઉડાડ્યા રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. લોભ મોહ ભાગી અને ગાડું હંકાર્યું, લોભ મોહ ભાગી અને ગાડું હંકાર્યું. ગાડું ઊભ્યું છે વૈકુંઠ ધામ મારે, વૈકુંઠ ધામ મારે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. હરી હાંકજો રે, હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.